લિવ ઇન રિલેશનશિપ સામાજિક માળખું તોડી નાખશે. લિવ ઇન રિલેશનશિપ પર નીતિન ગડકરીએ કહ્યું, સામાજિક માળખું તૂટી જશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ લિવ ઇન રિલેશનશિપ અને ગે લગ્નને સમાજના નિયમો વિરુદ્ધ ગણાવ્યું છે. ગડકરી કહે છે કે આનાથી સામાજિક માળખું નષ્ટ થઈ શકે છે. જો પોડકાસ્ટ દરમિયાન કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે લિવ ઇન રિલેશનશિપ ખોટું છે. નીતિન ગડકરીએ કહ્યું, એકવાર હું લંડનમાં બ્રિટિશ સંસદની મુલાકાતે ગયો હતો ત્યારે આ સમય દરમિયાન બ્રિટિશ વડાપ્રધાન અને વિદેશ પ્રધાનને તેમના દેશની સૌથી મોટી સમસ્યા વિશે પૂછ્યું હતું. ખબર પડી હતી કે યુરોપિયન દેશોમાં સૌથી મોટી સમસ્યા એ છે કે સ્ત્રી પુરુષ લગ્નમાં રસ ધરાવતા નથી અને લિવ ઇન રિલેશનશિપ પસંદ કરે છે. કેન્દ્રીય મંત્રી ગડકરીએ પૂછવામાં આવ્યું કે આ વલણ લિવ ઇન અને હોમોસેક્સ્યુઅલિટીના સમાજમાં પર શું અસર પડશે? તેના પર મંત્રીએ કહ્યું, તમે લગ્ન નહીં કરો તો સંતાન કેવી રીતે થશે? એ બાળકોનું ભવિષ્ય શું હશે? જો તમે સામાજિક માળખું નષ્ટ કરશો તો લોકો પર તેની શું અસર થશે?
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.